Hi friends, આજે આપણે બનાવશું એકદમ હેલ્ધી જ્યુસ. તો reci and સુધી જરૂરથી જોજો અને મારી reci પહેલી વાર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે પાલક લીધી છે. પાલકને મેં સરસ રીતે ધોઈને સાફ કરીને લીધી છે. ગાજર છે તેને પણ આપણે બારીક કટિંગ કરી લેવાનું. બીટ છે તેને પણ આપણે કટિંગ કરીને લીધું છે. આપણે ફોદીનો છે તે આ રીતે પાન લીધા છે ફોદીનાના, તેને પણ આપણે સરસ રીતે ધોઈને લીધો છે. કટકો આદુનો અને અડધું લીંબુ લીધું છે. તો આપણે આ બધી વસ્તુ છે તે લઈ લીધી છે. હવે આપણે બાઉલમાં આ ગાજર છે તે આપણે એડ કરી દઈશું. હવે આપણે બીટ છે તે પણ આપણે એડ કરી દઈશું. આ રીતે બારીક કટિંગ કરવાથી એકદમ સરસ ક્રશ થઈ જાય. હવે આપણે ફોદીનો એડ કરી દઈશું અને આદુનો ટુકડો છે તે પણ આપણે એડ કરી દઈશું. પાલક છે તે પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે આમાં થોડું પાણી એડ કરી અને આપણે ક્રશ કરી લેશું અને આપણે ક્રશ કરી લેશું. તો આપણે આમાં થોડું પાણી એડ કરી અને ક્રશ કરી લીધું છે એકદમ બારીક આ રીતે. હવે આપણે આ બાઉલમાં થોડું પાણી આ રીતે એડ કરી દેવાનું અને આપણે સરસ રીતે મિક્સ કરી અને ગાળી લેશું. હવે આપણે આ રીતે મોટી ગળણી લઈ લેવાની અને ગાળી લેવાનું છે. અને આપણે આ રીતે ચમચીની મદદથી આ રીતે કરવાનું એટલે એકદમ સરસ રીતે ગળાઈ જાય અને જે મોટો ભાગ હોય એ ગળણીમાં રહી જાય. તો એકદમ સરસ રીતે આપણું જ્યુસ છે તે ગળાઈ ગયું છે. હવે આપણે મેં એક પેકેટ જલજીરાનું લીધું છે. જો તમારે આની જગ્યાએ ચાટ મસાલો એડ કરવો હોય તો પણ તમે કરી શકો છો, પણ આનો ટેસ્ટ સરસ આવે છે. હવે આપણે આ એક પેકેટ જલજીરા છે તે આપણે એડ કરી દઈશું. અડધા લીંબુનો રસ એડ કરશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. તો એકદમ હેલ્ધી એવું આપણું પાલક અને બીટનું જ્યુસ બની અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વ કરી લેશું. તો આપણે ગ્લાસની અંદર બરફના ટુકડા એડ કરી દઈશું. હવે આપણે આ પાલક અને બીટનું જ્યુસ છે તે આપણે સર્વ કરી લેશું. આ રીતે જો તમે બનાવી અને બાળકોને આપશો તો ખબર પણ નહીં પડશે કે પાલક અને બીટનું જ્યુસ બનાવ્યું છે. તો ફ્રેન્ડ્સ, આજની મારી reci ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. Thank you for watch.